રાજકોટ મહાનગરપાલિકા દ્વારા rajkot શહેરમાં ઘર વિહોણા લોકોને આશ્રય મળી રહે તે હેતુથી દીનદયાળ અંત્યોદય યોજના, રાષ્ટ્રીય શહેરી આજીવિકા મિશન યોજના rajkot શહેરમાં આશ્રયસ્થાન રેન બસેરા કાર્યરત છે. આશ્રયસ્થાનોનો લાભ વધુમાં વધુ ઘર વિહોણા લોકો મેળવે તે માટે તારીખ ચોવીસ ચાર બે હજાર ચોવીસથી તારીખ છવ્વીસ ચાર બે હજાર ચોવીસ દરમિયાન rajkot શહેરના કાલાવાડ રોડ, કિશનપરા ચોકથી જડૂસ બ્રિજ, સિવિલ હોસ્પિટલ ચોક, બાલાજી હનુમાનજી મંદિર, સિટી ગેસ્ટ હાઉસ, દોઢસો ફૂટ રિંગ રોડ, રૈયા ચોકડી, રૈયા ગામ, હનુમાન મઢી રેસકોર્સ પાસે દિવસના બપોરના સમય દરમિયાન ડ્રાઈવ રાખવામાં આવી, જેથી તડકાથી ઘર વિહોણા લોકોને રાહત મળી રહે. જેમાં છપ્પન ઘર વિહોણા લોકોને રેન બસેરા અંગે માહિતી પ્રદાન કરવામાં આવી છે. અહેવાલ વિજય મકવાણા.